લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. ગુજરાત સહિત 10 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની 93 બેઠક પર 7 મેના રોજ થશે મતદાન. રાજ્યમાં છેલ્લી ઘડીના પ્રચારે પકડ્યું જોર. ભાજપના દિગ્ગજ નેતા ભૂપેન્દ્ર પટેલે દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં ખેડામાં ભવ્ય રોડ શો યોજી માંગ્યા મત. ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે સુરતમાં બાઇક રેલી યોજી, તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ વિજય વિશ્વાસ રેલી યોજી ભાજપને જીતાડવા કરી હાંકલ. બનાસકાંઠાના દાંતામાં કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના ભાજપ પર પ્રહાર, કહ્યું ભાજપ સરકાર અહંકારમાં ગળાડૂબ. અમદાવાદમાં હિંમતસિંહ પટેલે યોજી બાઇક રેલી. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા સુપ્રિયા શ્રીનેતે પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસના ન્યાયપત્ર વિશે કરી વાત. નીતિ વિષયક મુદ્દાઓને લઈ ભાજપ પર કર્યા પ્રહાર. લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે 10 મિનિટ મત માટેના સૂત્ર સાથે રાજ્યભરમાં આજે રન ફોર વોટનું આયોજન. વિવિધ જિલ્લાઓમાં ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરે દોડને કરાવ્યું પ્રસ્થાન. લોકોમાં મતજાગૃતિ કેળવાય તેવો દોડનો મુખ્ય ઉદ્દેશ. ચોથા તબક્કા માટે ભાજપ દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીનો ધુઆધાર પ્રચાર. ઉત્તર પ્રદેશના ઇટાવા ખાતે યોજી સભા. કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી પર પરિવારવાદ મુદ્દે કર્યા પ્રહાર. તો ધૌરહરામાં પણ જનસભા બાદ સાંજે અયોધ્યામાં રામલલ્લાના દર્શન પૂજન બાદ કરશે ભવ્ય રોડ શો. લોકસભા ચૂંટણી માટે ભાજપના સ્ટાર પ્રચારક મેદાને. આંધ્રપ્રદેશના ધર્મવરમમાં ગૃહમંત્રી અમિત શાહ જનસભા યોજી જગમોહન રેડ્ડી સરકાર પર સાધ્યું નિશાન. કહ્યું ઇન્ડી ગઠબંધનના સુપડા થશે સાફ. તો આંધ્રપ્રદેશમાં રાજનાથસિંહે જ્યારે છત્તીસગઢના સુરજપુરમાં જેપી નડ્ડાએ ગજવી સભા. ચૂંટણી પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. પશ્ચિમ બંગાળના સુજાપુરમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ યોજી જનસભા, તો રાહુલ ગાંધીની તેલંગાણાના અદિલાબાદમાં યોજી રેલી. સપા, બસપા અને આરજેડીના દિગ્ગજો પણ કરી રહ્યા છે પ્રચાર. રાજ્યમાં કાળઝાળ ગરમીની અસર યથાવત. 8 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. 43 ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ગરમ શહેર, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. અને આઈપીએલમાં આજે બે મુકાબલા. પ્રથમ મેચમાં પંજાબ કિંગ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ, તો બીજી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ટક્કર. પ્રથમ મેચમાં પંજાબે ટોસ જીતી પહેલા લીધી બોલિંગ.